રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના જન્મદિવસ નિમિત્તે ભચાઉ તાલુકાના કુંભારડી તથા ગુણાતીપુર વિસ્તારમાં વિવિધ સેવાકીય અને લોકહિતકારી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉજવણીને બદલે સેવા અને સમર્પણના માર્ગે જન્મદિવસની ઉજવણી, આ પહેલને લોકો તરફથી ભારે પ્રશંસા મળી હતી. કુંભારડી ગ્રામ પંચાયત દ્વારા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના શુભ હસ્તે વિશાળ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. કામધેનુ વનમાં અંદાજે આઠ હજાર વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. પર્યાવરણ સંરક્ષણ અને હરિયાળી વધારવાના હેતુથી યોજાયેલા આ કાર્યક્રમમાં ગ્રામજનો, આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત ગુણાતીપુર ગામમાં લક્ષ્મીનારાયણ પાટીદાર સનાતન નવયુવા મંડળ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં યુવાનો તેમજ ગ્રામજનો દ્વારા ઉત્સાહપૂર્વક રક્તદાન કરવામાં આવ્યું હતું, જેનાથી માનવ સેવાની ભાવનાને વધુ મજબૂતી મળી છે. ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના જન્મદિવસને માત્ર ઉજવણી રૂપે નહીં, પરંતુ સમાજોપયોગી કાર્યો દ્વારા ઉજવવાનો આ પ્રયાસ પ્રેરણારૂપ બન્યો છે. વૃક્ષારોપણ દ્વારા પર્યાવરણ સંરક્ષણ અને રક્તદાન દ્વારા માનવ જીવન બચાવવાનો મહત્વપૂર્ણ સંદેશ આ કાર્યક્રમો મારફતે આપવામાં આવ્યો હતો. કુંભારડી અને ગુણાતીપુર વિસ્તારમાં આજે સાચા અર્થમાં જન્મદિવસ એટલે સેવાની ભાવના ઉજાગર થઈ હતી.
રક્તદાન એ હંમેશાથી મહાદાન કહેવામાં આવે છે અને આજે ભચાઉ તાલુકાના સમસ્ત ખેડૂતોએ મળી અને વિરેન્દ્રસિંહના જન્મદિવસ નિમિત્તે જે રક્ત વિરેન્દ્રસિંહના વજન સમાન રક્ત એકત્રિત કરી અને જે રક્ત તુલા કરી અને જે એક આશીર્વાદ આપ્યા છે, તો ખરેખર આજે હું જેટલો આભાર માનું એટલો ઓછો છે, કારણ કે આજે પ્રેમ જે ખેડૂતો તરફથી મળ્યો છે, કારણ કે હંમેશાથી ખેડૂતોનો કોઈ પણ નાનો મોટો પ્રશ્ન હોય એટલે વિરેન્દ્રસિંહ સક્રિયપણે એમની સાથે ઊભા હોય છે, હાજર હોય છે. આજે ખાસ અમારું આ ગુણાતીતપુર ગામ જે લક્ષ્મીનારાયણ પાટીદાર યુવક મંડળ છે, એમના દ્વારા એક આ જાહેરાત કરવામાં આવી કે જ્યારે પણ ખેડૂતોને જરૂરત હોય એટલે વિરેન્દ્રસિંહ અમે સાથે ઊભા રહેતા હોય છે કે એમનું રક્ત તુલા કરવી છે, ત્યારે આખા તાલુકાના ખેડૂતો આપ જોઈ રહ્યા છો હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા છે. અને લગભગ સવારે રાપરમાં પણ પટેલ સમાજ દ્વારા રક્ત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને અહીંયા પણ એક આ ભવ્ય આયોજન છે. અત્યાર સુધી બંને જગ્યાએથી લગભગ બે લાખ સીસી કરતાં વધારે રક્ત એકત્રિત થઈ ગયું છે. ત્યારે તમામ રક્તદાતાનો હું ખૂબ આભાર માનું છું. આ આયોજન કરવા માટે રાપર પટેલ સમાજે ત્યાં આયોજન કર્યું, એમનો પણ આભાર. અને અહીં પણ આ એક ભવ્ય રક્તતુલા જે ક્યાંય પણ નહીં થઈ હોય આ પ્રકારનો એક કાર્યક્રમ જે ખેડૂતો દ્વારા, જે મારા ગુણાતીતપુર ગામના લક્ષ્મીનારાયણ પાટીદાર સનાતન યુવક મંડળ દ્વારા જે આખું આયોજન કરવામાં આવ્યું છે, એના માટે હું ખરેખર એમનો જેટલો આભાર માનું એટલો ઓછો છે. અને જ્યારે પણ ખેડૂતને લગતા કે કોઈ પણ આ વિસ્તારના લગતા પ્રશ્નો હંમેશાથી વિરેન્દ્રસિંહ અને મારો આખો પરિવાર એ હાજર રહ્યો છે અને ભવિષ્યમાં પણ તન મન ધનથી જ્યારે જેવી રીતના જરૂર પડે અમે હંમેશા બધાની સાથે હશી, એ આપની ચેનલના માધ્યમથી બધાને ખાતરી આપું છું. ખાસ કરીને મેં આજે જે વાત કરી કે અત્યારે સોશિયલ મીડિયામાં આપણે જોતા હોઈએ ઘણો બધો જાતિવાદ, કોમવાદ, ધર્મવાદ, પ્રાંતવાદ આવું બધું વિષય હાલતા હોય છે, પણ હંમેશાથી એક અમારો પ્રયાસ રહ્યો છે કે ભચાઉ તાલુકામાં આ બધી વસ્તુનો કે અસર ન થાય. અને આજે ભગવાનની માતાજીની કૃપા છે કે ભચાઉ તાલુકો અમે બધી જ સમાજો, બધા જ ધર્મના લોકો, અઢારે વર્ણ કહેવાય ને કે બધા હળી મળીને સંપીને રહી છે. અને આમાં માતાજીને પ્રાર્થના કરી કે કોઈની નજર ન લાગે. અને આજે આજે મેં જે ખાસ વાત કરી કે આજે અહીંયા બધી જ સમાજના લોકોએ હાજર રહીને રક્તદાન કર્યું છે. હવે રક્તદાન થયા પછી જ્યાં રક્તની થેલીઓ એકત્રિત કરેલી છે ત્યાં જઈને જો આપણે પૂછીએ કે આમાં આ લોહી કોનું છે તો કોઈને ખબર નહીં પડે. પણ જો એકમાત્ર સાબિતી આપવી હોય કે આ રક્ત કોનું છે તો એટલું ગૌરવ સાથે કહી શકાય કે આ રક્ત એક સનાતનીનું રક્ત છે, આ રક્ત એક ભારતીયનું રક્ત છે. આજે એવી રીતના સૌ સાથે હળીમળીને એકબીજાની સાથે ખંભે ખંભો મળાવીને ઊભા રહીએ અને માતાજી હંમેશા અમારો સંપ આવો નવો જાળવી રહે એવી હું પ્રાર્થના કરું છું.
આજરોજ ભચાઉના સપૂત અને સમગ્ર વાગડ વિસ્તારનું ગૌરવ, રાપર મત વિસ્તારના ધારાસભ્ય, કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ, અમારા સૌના લાડીલા આદરણીય વિરેન્દ્રસિંહજી જાડેજાનો આજે ઓગણસાઠમો જન્મદિવસ અહીં કને ખૂબ આપ જોઈ રહ્યા છો કે ગુણાતીતપુર મધ્યે ઉજવાઈ રહ્યો છે. અને ખાસ કરી અને ગુણાતીતપુર એટલે કિસાનો અને ખેડૂતોનો વિસ્તાર છે, ત્યારે હું એમ કહું તો અતિશયોક્તિ નથી કે સમસ્ત ખેડૂત સમાજ દ્વારા એક સર્વોચ્ચ સન્માન કહેવાય, કારણ કે રક્તદાન એટલે આપણે ત્યાં મોટામાં મોટું દાન છે. અને આ સૌ નગરવાસીઓ અહીં કને આપણે જોયું કે વિરેન્દ્રસિંહજીનું જે વજન છે એના કરતાં પણ વધારે વજનમાં બ્લડ વધ્યું છે. આ આ કિસાનોની, ખેડૂતોની વિરેન્દ્રસિંહજી પ્રત્યે લાગણી આપણે જોઈ રહ્યા છીએ. એ જ રીતે આજે રાપરમાં પણ લેવા પાટીદાર સમાજ દ્વારા, પટેલ સમાજ દ્વારા ત્યાં કને પણ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર એવું આયોજન થયું છે. બાકી ભચાઉમાં વિવિધ સંસ્થાઓ દ્વારા, એ ભચાઉ નગરપાલિકા હોય, શહેર ભાજપ હોય, તાલુકા ભાજપ હોય, આમાં વિવિધ સંસ્થાઓ છે, જેમ કે અંબાધામ છે, લુહાર સુથાર સમાજ છે, વિવિધ સમાજો આજે પોતપોતાના ક્ષેત્રમાં અલગ અલગ પ્રકારે એમનો જન્મદિવસ ઉજવી રહી છે. અને ત્યારે આજે અમે ખૂબ અહીં પ્રસન્ન છીએ, આપ લોકોમાં પણ ખૂબ સારો એવો ઉત્સાહ અહીંયા કને જોવા મળી રહ્યો છે. વિરેન્દ્રસિંહજી માટે હું બે જ લીટી કહીશ કે જે ખરેખર એમને લાગુ પડે છે. સેવાના હેવા જેના વગ જેની વિશાળ, જગદંબા એને જીવાડજે શરદ હજારો સાલ.